ટીપટોપ કન્ડિશનમાં Maruti suzuki ritz car વેચવાની છે. વહેલા તે પહેલાં મિત્રો, કાર તાત્કાલિક વેચી દેવાની છે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર મળી જશે, એડ્રેસ વગેરે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે Maruti suzuki ritz કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે, નવમો મહિનો. કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. બે હજાર અને નવનું મોડલ કાર જોવા મળશે. સીએનજી સર્ટી ઓકે જોવા મળશે, આરસી બુકમાં સડેલું સીએનજી જોવા મળશે અને કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. તો કારની કન્ડિશન ટીપટોપ જોવા મળશે, ટાયર સારા જોવા મળશે અને કાર નો એક્સિડન્ટ છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. તો કારમાં લેધર સીટ કવર અને કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. હાલમાં કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટાયર તમને નવા જોવા મળશે, Lookwise good condition Ritz car જોવા મળશે. કારની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર પણ આ જ પ્રમાણે તમને કારની કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ આ રીચ કારના માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ આ રીચ કારની કિંમત ફોન ઉપર થઈ જશે તેવું માલિકનું કહેવું છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. ફોન કરી અને વધુની ડિટેલ જાણી શકો છો મુન્નાભાઈ આગળથી, કિંમત વગેરે. તો આ રીચ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુન્નાભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.